સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટુ વ્હીલ ટ્રોલી વેચાવા માટે આવેલી છે. જે તમે ટુ વ્હીલ ટ્રોલી વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટુ વ્હીલ ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વિડીયોને છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ટુ વ્હીલ ટ્રોલીની, આખી ટ્રોલી તમે જોઈ શકો છો, ટીપ ટોપ કન્ડિશનમાં ટ્રોલી તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. રાજસ્થાનની બનાવટ તમને જોવા મળશે. જે ટ્રોલી છે તે રાજસ્થાનની બનાવટમાં બનાવેલી છે. ફૂલ હેવી ટ્રોલી તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં તમને વિડીયોમાં ટ્રોલી જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રોલી લઈ શકો છો. બે બે ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં બંને ટાયર રાખ જોવા મળી જશે તમને. બાકી વિડીયોની અંદર તમે જે કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય, રાજસ્થાનની બનાવટ છે. બાકી ટ્રોલી જોઈ શકો છો, હેવી ડ્યુટી ટ્રોલી તમને જોવા મળશે. તો જે કોઈને લેવી હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રોલીની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રોલી લઈ શકશો. ટ્રોલીની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને ત્રીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશું, બેઠક થશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવી હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સણોસરી, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને સુભાષભાઈ પાસે તમને આ ટ્રોલી જોવા મળી જાય છે. ટ્રોલીના ઓનર સુભાષભાઈનો નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જાય છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે સુભાષભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રોલી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો સુભાષભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે.